ગત રાત્રે મધદરિયે ખલાસીનો પગ ઝાડ ખેંચાવાના વાયરમાં ફસાઈ જતા પોરબંદરની એકસો આઠ બોટ એમ્બ્યુલન્સને જાણ કરતા તેને મધદરિયે પ્રાથમિક સારવાર કરી વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. પોરબંદર જિલ્લાના બંદર પર બોટ એકસો આઠ ઇમરજન્સી સેવા કાર્યરત છે, જે મધદરિયે ઉદ્ભવતી આરોગ્યલક્ષી ઇમરજન્સી સેવા પૂરી પાડવા માટે તૈનાત કરાઈ છે. ત્યારે રાત્રિના સમયે એકસો આઠ બોટ એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી કે મધદરિયે માછીમારી કરતી ધર્મરાજ નામની ફિશિંગ બોટના ખલાસીનો પગ ઝાડ ખેંચવાના વાયરમાં આવી જતા તેના પગનો પંજો કપાઈને અલગ થઈ ગયો છે અને લોહી વધારે વહી રહ્યું છે. આથી ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન અક્ષય ચુડાસમા અને એકસો આઠ બોટ એમ્બ્યુલન્સની ટીમ ગણતરીના સમયમાં જ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ખલાસીનું રેસ્ક્યુ કરી મધદરિયે ઇમરજન્સી ફિશનરીની સલાહ મુજબ ખલાસીને પ્રાથમિક સારવાર આપ્યા બાદ બંદર ખાતે લાવી એકસો આઠ રોડ એમ્બ્યુલન્સમાં દર્દીને ટ્રાન્સફર કરી વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.